નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપની નજર આપની ખબર. સામાજીક ન્યૂઝ. અમદાવાદના નરોડા અને નિકોલ વિસ્તારમાં કોર્પોરેશનના દબાણ ખાતાના અધિકારીઓની દાદાગીરી. જો તમારું દબાણ બચાવવાનું હોય તો મારા માણસોને હપ્તો આપો. જો કોઈ હપ્તો આપવાથી ઇનકાર કરે તો તેમના લારી ગલ્લા ઉપાડી લેવામાં આવે છે. તેવી જ પરિસ્થિતિ આજે નરોડા વિસ્તારમાં એક ગરીબ મહિલા દ્વારા લારી ઊભી રાખી રોજેરોટી કરતા હતા, પરંતુ તે લારીની આજુબાજુના ગલ્લાવાળાઓ હપ્તા આપતા હતા, જેથી કરીને દબાણ અધિકારીએ નરોડા વિસ્તારમાં મહિલા સાથે કરી મનમાની, પૈસા આપો નહીંતર તમને ધંધો નહીં કરવા દઈએ. નરોડા અને નિકોલ વિસ્તારની અંદર પ્રધાનમંત્રી આવવાના હોવાથી ગરીબો ઉપર કર્યો અત્યાચાર. આમ તો કોર્પોરેશન અધિકારી દ્વારા કોઈપણ રોડ રસ્તા તેમજ દબાણ દૂર કરવામાં આવતા નથી, પરંતુ પ્રધાનમંત્રી આવતા તાત્કાલિક તેમને તેમની ફરજ યાદ આવી. નરોડા વિસ્તારના કોર્પોરેટરો પણ આમ પ્રજા સામે જોતા નથી તેવું લોકો કહે છે, પરંતુ પોતાના વિસ્તારમાં પ્રધાનમંત્રી આવવાથી રોડ રસ્તા પણ સુધારવાના પ્રયાસો કરવા મળ્યા. તો શું લોકો કહે છે તે પ્રમાણે ખાલી દેખાવ પૂરતી જ કામગીરીઓ કરે છે? આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજીક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report Parvatsinh S Chauhan.